Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના આઠમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત છઠ્ઠા પાઉલનું પર્વ ઉજવે છે. ઈસુ માનવમાં રહેલી સ્થાન મેળવવાની વૃત્તિને અને અદેખાઈની વૃત્તિને ઉઘાડી પાડે છે. ઈસુ સેવા લેવા નહીં પણ સેવા કરવા આવ્યા છે. મારી વૃત્તિ કેવી છે? સેવા લેવાની કે સેવા કરવાની? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 32થી 45.
તેઓ યરૂશાલેમના માર્ગે હતા. ઈસુ આગળ ચાલતા હતા, શિષ્યો દિગ્મૂઢ હતા અને પાછળ આવનારાઓ ભયભીત હતા. ઈસુએ ફરીથી 12 શિષ્યોને બાજુએ લઈ જઈ પોતા ઉપર જે વીતવાનું હતું તે કહેવા માંડ્યું.
જુઓ, હવે આપણે યરૂશાલેમ જઈએ છીએ. ત્યાં માનવ પુત્રને મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હવાલે કરવામાં આવશે. તેઓ તેને મૃત્યુદંડ ફરમાવી પરદેશી સત્તાવાળાઓને હવાલે કરશે. તેઓ તેની મશ્કરી કરશે, તેના ઉપર થૂંકશે, તેને ચાપખા મારશે અને તેનો વધ કરશે. પણ ત્રીજે દિવસે તે ફરી સજીવન થશે.
ત્યાર પછી ઝબદીના બે દીકરા યાકોબ અને યોહાને ઈસુની પાસે આવીને કહ્યું,
ગુરુદેવ, અમારી એક ઈચ્છા આપ પૂરી કરો એવી અમારી વિનંતી છે.
ઈસુએ કહ્યું,
તમારી શી ઈચ્છા છે? હું શું કરું?
તેઓએ કહ્યું,
એટલી મહેરબાની કરો કે આપ જ્યારે મહિમાપૂર્વક વિરાજતા હો ત્યારે અમારામાંનો એક જણ આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે.
ઈસુએ કહ્યું,
તમે શું માગો છો એ તમે સમજતા નથી. જે પ્યાલો હું પીઉં તે તમે પી શકશો, અને જે અગ્નિસ્નાનમાંથી હું પસાર થાઉં તેમાંથી તમે પસાર થઈ શકશો?
તેમણે કહ્યું, ઈસુએ કહ્યું,
બેશક.
હું જે પ્યાલો પીઉં તે તમે પીશો, અને હું જે અગ્નિસ્નાનમાંથી પસાર થાઉં તેમાંથી તમે પણ પસાર થશો એ ખરું. પણ મારે ડાબે હાથે કે જમણે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ સ્થાન તો ઈશ્વરે નક્કી કર્યું હશે, તેમને જ મળશે.
બાકીના 10 શિષ્યો આ વાત સાંભળીને યાકોબ અને યોહાન ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ બધા શિષ્યોને પાસે બોલાવીને કહ્યું,
તમે જાણો છો કે દુનિયામાં જેઓ રાજકર્તાઓ ગણાય છે તેઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે.
પણ તમારામાં એમ ન થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તેણે તમારો સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે બધાના ગુલામ થવું પડશે. કારણ ખુદ માનવ પુત્ર સેવા લેવા નહીં, પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે.
Sneh Na Spandan. Spandan.
ઈસુ માનવ બન્યા છે, પણ તેમની વૃત્તિ તો દૈવી જ રહી છે. તેઓ માનવ બને છે માનવની સેવા કરવા, માનવની સેવા લેવા નહીં. ઈસુ પોતાનું જીવન અર્પી દે છે જેથી માનવને મુક્તિ મળે. યાકોબ અને યોહાનમાં માનવની વૃત્તિના દર્શન થાય છે. બંનેને ઈસુ પછીના મોભાના સ્થાન જોઈએ છે. આ બંને ભાઈઓ પોતાની ઈચ્છા ઈસુ આગળ પ્રગટ કરી શકે છે, જ્યારે બીજા 10 શિષ્યો એવું કરી શકતા નથી, એટલે તેઓ અદેખાઈથી ભરાઈ જઈને ધુઆ પુઆ થાય છે. ક્યાં ઈસુની બીજાને આગળ કરવાની વૃત્તિ અને ક્યાં શિષ્યોની પોતાને આગળ કરવાની વૃત્તિ. ઈસુના શિષ્યો બનવું એટલે ઈસુના મૂલ્યો, દર્શન, સમજ, માનસિકતા, વિચારસરણી, વૃત્તિ ધારણ કરવા. કુટુંબ એક એવી જગ્યા છે જ્યાં આપણે ઈસુનું વ્યક્તિત્વ આપણામાં ખીલવી શકીએ, કારણ કુટુંબમાં આપણા જીવનસાથી એ આપણે પસંદ કરેલું પાત્ર છે. એ પાત્ર સાથે આપણે પ્રેમનો સંબંધ વિકસાવ્યો છે. કુટુંબમાં મમ્મી પપ્પા છે જેઓ સાથે આપણો લોહીનો સંબંધ છે. કુટુંબમાં ભાઈઓ બહેનો છે જેમની સાથે લોહીનો સંબંધ છે. કુટુંબમાં સંતાનો છે જેઓને આપણે આપણી ઈચ્છાથી જન્મ આપ્યો છે, જેઓ સાથે આપણો લોહીનો અને વાત્સલ્યનો સંબંધ છે. આ બધાને મારા કરતાં આગળ કરવા મારે માટે સહેલું છે. એમની સેવા કરવી મારે માટે સહેલી છે. જો પ્રેમના, લોહીના, વાત્સલ્યના સંબંધને માન આપીએ તો અન્ય માટે જીવન અર્પી દેવું સહેલું લાગે છે. મમ્મીએ દીકરીને કિડની આપી છે, પપ્પાએ દીકરાને કિડની આપી છે. સંતાનને જીવલેણ બીમારીમાંથી બચાવવા મમ્મી પપ્પાએ તિજોરી ખાલી કરી નાખી છે.
કુટુંબનું મહત્વ જ એ છે કે આપણે દૈવી ગુણોને કુટુંબમાં વિકસાવી શકીએ. હવે આપણે કુટુંબના વર્તુળની બહાર આવવાનું છે. પહેલાં સગા સંબંધીઓના વર્તુળમાં, પછી મિત્ર વર્તુળમાં, પછી સહકર્મચારીઓના વર્તુળમાં આમાંના કેટલાક ગુણો અને વૃત્તિઓનો ઉપયોગ કરવાનો છે. કુટુંબમાં જેટલા ઉદાર છીએ એટલા ઉદાર આપણે ન પણ બની શકીએ, પણ પ્રેક્ટિસ તો કરીએ. પછી દ્રષ્ટિમાં એવી વિશાળતા આવશે કે માનવ માત્રને પ્રભુનું સંતાન તરીકે જોવા લાગીશું. એ સંતાનમાં પ્રભુના દર્શન કરીશું અને એ સંતાનની સેવા કરવામાં પ્રભુની સેવા થશે.
હે ભગવાન, મને ઉગારો. હે ભગવાન, મને ઉગારો. ગળા બુડ હું ડૂબતો, જલનો વધતો જાય ઘસારો. હે ભગવાન, મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતો જાય. થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ. પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી, તે સહુ જનને ઘેરે નહીં હતાશા.
હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુણો ને. હે ભગવાન, મને ઉગારો.